અને જોડે પાછી પેલી નાની બોટલ લઈ હાલે છે કે નહીં? શું કહે છે એને? નેનો. એ કહે છે કે કાળા બજારીમાં ખાતર લેવું પડે છે અને જોડે નેનો પણ લેવું પડે છે. એક વાર, બે વાર, ચાર દિવસ લોકોએ ધક્કા ખાધા અને એ મેઘરજ ખાતે ખેડૂતોએ ભેગા થઈ અને પાંચમા દિવસે જે ગોડાઉનમાં ખાતર ભર્યું હતું એ ગોડાઉનના તારા તોડ્યા અને બધું જ ખાતર લઈ ગયા. આ નેપાળવાળી થાય. જ્યારે લોકોની સહનશીલતાની હદ આવે ત્યારે નેપાળવાળી થાય છે. એ મેઘરજમાં એની શરૂઆત થઈ. થોડા આગળ ગયા, સાબરકાંઠા જિલ્લો આવ્યો. એક આદિવાસી ગામમાંથી પસાર થતા હતા. મેં કીધું આટલી બધી તકલીફ છે, રસ્તામાં એક એક ફૂટના ખાડા હતા. તો મેં કહ્યું તોય મત કેમ ભાજપને આલો છો? એક બેન બોલ્યા કે ઓલો મોદી અનાજ આલે ને કે આ બાજુ કે છે કે નહીં આપણે? મેં કીધું કે અનાજ મોદી કેમનો આલે છે? એક વાર અનુભવ કરજો. ભલે તમારે તે મોદી ફોટા વાળી ઠેલીઓ આલી છે કે નહીં? આલી છે ને? મેં એમને કીધું એક કામ કરજો, આવતા મહિને અનાજ લેવા જાઓ તો પેલું રેશન કાર્ડ ઘેર મૂકજો, મોદીના ફોટા વાળી ઠેલી લઈ જજો, અને એવું હોય તો મોદીનું પેલું મોરું પહેરીને જજો, અને સસ્તા અનાજની દુકાન વાળાને કહેજો કે આ મોદીનું અનાજ હાલ. જો મોદીનો ફોટો જોઈ, મોદીની ઠેલી જોઈને અનાજ આપે તો માનજો કે આ મોદીનું આલેલું અનાજ છે. હાલશે ખરા? મેં એને કીધું બીજી વાર જજો, આ વખતે મોદીની ઠેલી ને મોદીનો ફોટો ખૂણામાં નાખીને જજો, કોંગ્રેસે આપેલું રેશન કાર્ડ જોડે રાખજો, અંદર કોંગ્રેસ છે, અંદર અંત્યોદયનો સિક્કો છે, અંદર નેશનલ ફૂડ સિક્યુરિટી છે. આ રેશન કાર્ડમાં જેટલા પણ માર્યા એ કોંગ્રેસ ની દેન છે. સિક્કા જોઈને અનાજ મળે છે, કોઈ મોદીના ફોટો જોઈને અનાજ મળતું. આ વાત લોકોને કહેવી પડશે. સાચી વાત છે કે નહીં? જેમ જેમ યાત્રા આગળ નીકળી, અમે માલપુર ગયા, એપીએમસી નું બજાર હતો, ખેડૂતો મગફળીનો પાક લઈને આવ્યા હતા કે આખી ફસલ બરબાદ થઈ ગઈ, પાક વીમા યોજના નથી એટલે કોઈ મદદ ના મળી.